loksabha ચૂંટણીને લઈને ભાજપે પહેલી યાદી જાહેર કરી છે, જેમાં એકસો પંચાણું ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. ત્યારે dahod જિલ્લામાં બે હજાર ચોવીસની સાંસદની ઉમેદવારીને લઈને ચાલતી અટકળોનો અંત આવ્યો છે. gujaratમાં ચૂંટણીનો ધમધમાટ શરૂ થતાં જ પ્રથમ યાદીમાં દાહોદના લોકલાડીલા સાંસદ jasvantsinhbhabhorને ફરી રિપીટ કરાયા છે. કેન્દ્રીય મોવડી મંડળે તેમનામાં ફરીથી વિશ્વાસ મૂક્યો છે. dahod જિલ્લાની જનતા અને સંગઠનમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. dahod ભાજપ સંગઠન દ્વારા નગરપાલિકા ચોક ખાતે ઢોલ નગારા વગાડી ખુશી વ્યક્ત કરી.
loksabha dahod બેઠક માટે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. દેશના સફળ ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, gujaratના આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી અને સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ ના અમે આભારી છે કે dahod બેઠક પરથી નામ જાહેરાત કરી છે અને પાંચ લાખ મતોથી જીતવા માન્ય સી આર પાટીલ સાહેબનો સંકલ્પ છે. અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સંકલ્પ છે. એને પરિપૂર્ણ કરવા માટે અમારા dahod લોકસભાના સર્વે કાર્યકર્તા ભાઈ બહેનો, સંગઠન કટિબદ્ધ થઈને આ બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતવાનો અમે સંકલ્પ રાખીએ છીએ. માતાજી વર્ષોથી અમારું આદ્ય શક્તિનું શક્તિનું પીઠ છે. અમારા વિસ્તારનું, રાજ્યનું આ શક્તિપીઠની અંદર તમામ કાર્યોની અંદર શુભ શરૂઆત આ જગ્યા પરથી અમે કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ છે. અને માતાજી એક સાક્ષાત ભૂમિ છે. એ મંદિરે હંમેશા શીશ ઝુકાવવા માટે આજે અમે પધાર્યા છે.